જય ગજાનંદ, જય માતાજી. 2026ના મધ્ય ભાગની અંદર સૌથી ભાગ્યશાળી આ પાંચ રાશિઓ છે. આ પાંચ રાશિઓને કયા પ્રકારે લાભ થશે, કેના કારણે લાભ થશે અને એને શું કરવું જોઈએ, ચાલો જાણીએ. જાણતા પહેલાં કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. 2026ની ભાગ્યશાળી રાશિમાંથી સૌથી પહેલી રાશિ છે મેષ. મેષ રાશિના લોકોને શું ફાયદો થશે? કારકિર્દીમાં એક ટર્નિંગ પોઈન્ટ આવશે, નવા ઉત્સાહથી આગળ વધશે, આખું વર્ષ એ ઉર્જાવાન બનીને રહેશે, કારણ ગુરુ છે એ મેષ રાશિમાં શુભ સ્થાન લેશે. મારી સલાહ એને એ છે કે નવા કાર્ય શરૂ કરવા માટેનો કે નવા ઉદ્યોગની અંદર પ્રવેશ કરવા માટેનો સૌથી શ્રેષ્ઠ સમય એને 2026 છે. બીજી ભાગ્યશાળી રાશિ છે વૃષભ. વૃષભ રાશિના લોકોને ધનની સ્થિરતામાં વધારો થશે, નવું ઘર, વાહન, મકાન, પ્રોપર્ટીમાં લાભ થશે. શેના કારણે? તો કે શનિની અનુકૂળ દ્રષ્ટિ અને ગુરુનો સહયોગ, એના કારણે વૃષભ રાશિના લોકો પણ આગળ વધી શકશે. મારી સલાહ એ છે કે રોકાણ અને લાંબા સમયની યોજના માટેનું સૌથી શ્રેષ્ઠ વર્ષ છે. ત્રીજી ભાગ્યશાળી રાશિ છે સિંહ. સિંહ રાશિના લોકોના જીવનની અંદર સંપદાની પ્રાપ્તિ થશે, સંપત્તિમાં વધારો થશે, માન, પ્રતિષ્ઠા અને પ્રભાવમાં પણ વધારો થશે. શેના કારણે થશે? તો કે ગુરુની દ્રષ્ટિથી એને ધન અને ભાગ્યસ્થાન મજબૂત બને છે. મારી સલાહ એ છે કે સામાજિક ક્ષેત્રમાં અથવા તો સરકારી કાર્યમાં એને પૂરતો લાભ મળશે અને લાભ એને ઉઠાવવો પણ જોઈએ. ચોથી ભાગ્યશાળી રાશિ છે તુલા. તુલા રાશિના લોકોના કારકિર્દીની અંદર વૃદ્ધિ થશે. બિઝનેસની એક નવી શરૂઆત કરવાનો સારામાં સારો એના માટે સમય છે. સમાજની અંદર એ પ્રતિષ્ઠાવાન બનશે, કારણ શનિ છે એ એના શુભ સ્થાનની અંદર છે અને સાથે ગુરુની કૃપા પ્રાપ્ત થાય છે. મારી સલાહ એના માટે એ છે કે નવી ભાગીદારીઓ કરવા માટેનો શ્રેષ્ઠ સમય છે, વિદેશની અંદર ઇન્વેસ્ટ કરવા માટેનો શ્રેષ્ઠ સમય છે, વિદેશ સ્થાયી થવા માટેનો પણ તમારા માટે શ્રેષ્ઠ સમય છે. પાંચમી ભાગ્યશાળી રાશિ છે કુંભ. કુંભ રાશિના લોકોને નોકરીમાં પ્રમોશન મળવાના યોગો બને છે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે, ધાર્મિક યાત્રાઓ પણ થઈ શકે છે, કારણ શનિ સ્વગૃહી રહેશે. આ રાશિ માટે શુભ છે. સલાહ: મહેનતનું ફળ મળે, નવી તક માટે તૈયાર રહેજો. તમારે નવી શરૂઆત આ વર્ષની અંદર જરૂરથી કરવી જોઈએ. તો 2026ની આ પાંચ ભાગ્યશાળી રાશિઓ છે. જેની પણ રાશિ હોય એને આ વિડીયો શેર જરૂરથી કરી દેજો અને કમેન્ટમાં તમારી રાશિ શું છે એ જરૂરથી જણાવજો. જય ગજાનન, જય માતાજી.